તમે વિચાર કરો. એટલે કહ્યું, જીભ દીધી તને જપવા કારણ, લેવા હરિના નામ રે, લેવા હરિના નામ. બાપ જીભ દીધી છે. ભગવાન એક દિવસ પૂછશે કે મેં તને જીભ આપી હતી, કોઈ દી સ્મરણ કર્યું, કોઈ દી હરિનામ લીધું? પછી કે છે, કર દીધા તને સુકૃત કરવા, દીનને દેવા દાન રે, દીનને દેવા દાન. હાથ આપ્યા છે શું કામ? તો કે ક્યાંક દાન કરજે, કોઈ ક્યાંક સેવાઓ કરજે, એટલે હાથ આપ્યા છે. આ હાથ કઈ રોટલા ઘડવાના કરા નથી આપ્યા. આ હાથ છે, આ હાથે તમે કાંઈક સત્કર્મ કરી લો, હાથે એટલું સાથે. ઘણા પછી શું કે ખબર, અમારા દાદા છોકરા બહુ સારા છે ને, અમે અત્યારે ભલે દાન ન કરી પણ જોઈજો અમારા છોકરા અમારી વાહે કથા બેહારવાના. એ કાંઈ વહેમમાં રહ્યોમાં છોકરાની વહુ કહે કથા બથા કાંઈ કરવી નથી અને ઓણ સસ્તું હોલું હોનું થયું છે કરાઈ નાખો, ઘરેણા થઈ જાય ને કથા પડી રહે. એટલે કાંઈ વહેમમાં ન રહેવું, હાથે એટલું સાથે જેટલું થાય એટલું કરી લેવાનું. કર દીધા તને સુકૃત કરવા, દીનને દેવા દાન રે, દીનને દેવા દાન. હાથે હ રામ સખાડ્યા, માળા હારે મોહના રાખ્યા. હાથે હ રામ સખાડ્યા, માળા હારે મોહના રાખ્યા. આ હાથે કોઈ દી માળા ન ફેરવી, કોઈ દી સ્મરણ ન કર્યું, હાથે તો એવું આરામ સખાડ્યું, માળા હારે રૂહણા રાખ્યા. બાપ સ્મરણ ન કર્યું. તો મારે એ કેવું છે કે ભગવાનના દ્વારે જશું ત્યારે મારે જ તમારે હિસાબ દેવો પડશે. અને અત્યારથી તમે કથામાં આવી જાઓ, સમય હોય તો. ખોટા ઘરે ન બેસો, ખોટા અહીંથી તો અહીં ભટકો નહીં. સમય મળ્યો છે, પછી કાલ અવસર નહીં આવે. અને ભાગ વિના નર પાવત નાય, એટલું યાદ રાખજો. આપણે ઘણાને કંકોત્રી દઈ આવી, બહુ આગ્રહ કર્યો હોય તો એમ કે અમારે પણ કથામાં નહીં અવાય, તો કાંઈ વાંધો નહીં, પાડાવાળા આવે તેડવા તેજી જાય છે. તેથી તું એમ નહીં કે મારે કામ છે એમાં જ નહીં હાલે. તેથી બોલ્યો કે હાલ ઉપડ, તો કે મારે પણ હજી કામ છે. તો કામ ભલે પડ્યું, હાલો બેહો ગાડીમાં. ઢોલીડા ઢબુક્યા લાડી, ચાલો આપણે ઘેર. બાપ ઢોલી ભાગી જાય પછી મારે ને તમારે જવું પડે. બાપ એના કરતા બે ઘડીનું સત્સંગ કરી લઈએ, બે ઘડીનું દર્શન કરી લઈએ, કારણ આ અવસર ફરીવાર ન આવે.
અવસર આવ્યો છે બાપ, એ અવસરે કામ કરી લો ને એ સારું લાગે. પછી ઉંમર થઈ જાય, કાને સંભળાય નહીં, હે પગ હરખા પડે નહીં, જીભે હરખું સ્મરણ ન થાય, અને પછી કે હવે ગડપણમાં ગોવિંદ ગાવું. હવે ગડપણમાં ન ગવાય. એક સમય હોય, ખડ ખૂટ્યા ધણ વહુ ક્યાં, વહલા ગયા વિદેશ, અવસર ચૂક્યા મેવલા વરહે કામ નવે. અવસર ચૂક્યા મેવલા વરહે કામ નવે. અવસર હોય બાપ, વરસાદ વરહે પછી ગોરદાદા પાસે જોવરાવા જવાનું ન હોય. આ કથા બેહી જાય પછી ગોરદાદા ન પૂછાય કે દાદા કેમ થાય, આજ જ મુહૂર્ત કરવું છે કથામાં જવાનું. વાવણી અને વૈરાગીના મુહૂર્ત લેવાના ન હોય. વરસાદ થાય એટલે વાવવા વયું જ જવાય, નકર ગોરદાદા પંચાંગ કોલિંગ કે આજ હવારમાં જ પંચક બેઠું છે, હમણાં ખેતરમાં જાહોમાં, અને પાછું યમઘંટ છે, આમ બધું કહે તો હાથ આઠ દી વયા જાય, તો ખેતરમાં રહે શું બાપ? હે એટલે કહ્યું છે બાપ, બેગી વિલંબન કરીએ નુભ સાગર સુદિન સુમંગલ જબ હી રામ હોય યુવરાજ. બાપ મહારાજ દશરથજી એ પણ રામને રાજા બનાવતા તો એ મુહૂર્ત લેવા એના ગુરુ પાસે ગયા હતા. તો તેથી હું બોલ્યા તેના ગુરુ, બેગી બે રાજા, એક રામને રાજા બનાવ્યો, મુહૂર્ત લેવા આવ્યો હતો, એ તારી ભૂલ થઈ ગઈ. બેગી વિલંબન કરીએ નુભ સાગર સુદિન સુમંગલ જબહી રામ યો યુવરાજ. જે દિવસે આપણો રામ રાજા બને એના જેવું મુહૂર્ત આ દુનિયામાં બીજું કોઈ ન હોય. જે દિવસે આપણે કથા કરવાના વિચાર આવ્યા ને તે દિવસે મુહૂર્ત આવી ગયું બાપા. આ સત્કર્મ કરવાનો તમને જે દિવસે વિચાર આવ્યો ને એ તે દી મુહૂર્ત થઈ ગયું કહેવાય. એનું નામ જ મુહૂર્ત છે બાપ. સારા વિચાર આવવો ને એ પણ બહુ સારી વાત છે બાપ, નકર સારો વિચાર ન આવે બાપ. તો બાપ ભગવાન ટકોરો મારે કે રણકોટો છે કે બોદો, ભગવાન એમને ન સ્વીકારે. કેવાને ખેડૂત પોતાના ખેતરમાં કામ કરે છે, એમાં બન્યું એવું કે એક ઘડો હતો માટીનો, એ બાવળ નીચે પડ્યો તો બપોરે જમવાનું ટાણું થયું એટલે ત્યાંથી ઘડો લઈ અને જ્યાં સારો સાયો હતો ત્યાં એ ઘડાને લઈ બપોરનું ભોજન લેવા માટે જાય. પણ આ ઘડાની નીચે થોડી માટી સોટી એટલે ખેડૂત એને ખંખેરે છે. બરોબર ધ્યાનથી સાંભળજો. તો એ માટીને વાસા આવી અને માટી હતી એમ કહેવા લાગી કે ખેડૂ, તું જેને લઈ જાશો ને એ જ હું છું. તો માટી કે મને શું કામ જુદી પાડે? ત્યારે ખેડૂએ કહ્યું કે હું લઈ જાઉં છું ઈ અને તું બે માટી છો એ બરાબર, પણ તું નકરો આમનો ગળગળ ઘાટ છો અને જે ઘડાને હું લઈને જાઉં છું એના ઉપર તો અનેક ક્રિયામાંથી પસાર થયો. કુંભાર હોય માટીને લાવે, એમાં પાણી નાખી મને પગે પગે એને મારવા, પગે પગે મારે અને પછી ગારો તૈયાર થાય, પછી એને સંસાર ચક્રના ઉપર ચડાવવામાં આવે અને પછી એને ખૂબ માર મારી એક ઘાટ તૈયાર થાય અને એ તૈયાર થયા પછી એને ફળિયામાં સૂકવવામાં આવે અને સુકાઈ ગયા પછી પાછું એને અગ્નિ પરીક્ષા આપવી પડે. બાપ બરાબર ધ્યાનથી સાંભળો. પછી એ અગ્નિ પરીક્ષા આપે, અગ્નિ પરીક્ષા આપ્યા પછી એને સુંદર બધાને અમુક દિવસે બહાર કાઢી નિભાડામાંથી અને પછી રંગ રોગાન કરી અને આંગણામાં ગોળા માટલા માટલીઓ તાવડી આવું બધું ગોઠવે. પછી ગામમાંથી બહેનો હોય ને આ ગોળા માટલા આવું બધું લેવા આવે તો બહેનો હોય ને એમાં જે હારો ગોળો રંગેલો ને ચિતરેલો હોય ને બહેનો લઈને હાલતા થઈ જાય. બરોબર ને બહેનો? ના ના, બહેનો પછી ટકોરો મારે કે આ રણકોટો છે કે બોદો? તો બાપ બોદાનું જો અહીંયા સ્થાન ન હોય તો ત્યાં ક્યાંથી હોય? કયો પરમાત્મા પણ ટકોરો મારે છે કે આ રણકોટો છે કે બોદો? આપણે પ્રભુના દ્વારે આવ્યા છીએ તો એવો સત્સંગ કરો, એવું ભજન કરો, એવું સત્કર્મ કરો, એવું દાન કરો બાપ, હા, કે બોદા ન રહીએ બાપ. ભક્તિના માર્ગમાં બોદાનું કામ જ નથી. એટલે ભોજા બાપાએ કહ્યું કે ભક્તિ સુરવીરની સાહસી રે લીધા પછી નહીં મેલે પાછી.
ભગતી સુરવીરની હાસી રે લીધા પછી નહીં મેલે પાસી રે.
આ ભક્તિ સુરવીરની સાહસી રે લીધા પછી નહીં મેલે પાછી રે.
આ ભગતી સુરવીરની હાસી રે લીધા પછી નહીં મેલે પાસી રે.
મન તણો રે જેણે મોરસો કરીને વઢિયા વિશ્વાસી રે. મન તણો રે જેણે મોરસો કરીને વઢિયા વિશ્વાસી રે. એ કામ ક્રોધ મદ લોભ તણે જેણે ગળે દીધી ફાંસી રે. આ ભગતી સુરવીરની સાચી રે, લીધા પછી નહીં મેલે પાછી રે. આ ભગતી સુરવીરની સાચી રે, લીધા પછી નહીં મેલે પાછી રે. તો ભક્તિનો માર્ગ છે શુરાનો, નથી કાયરોના કામ પ્રથમ પેલા મસ્તક મોળકી વળગી ગયું ના. તો ભગવાનના દ્વારમાં છે ને એ જ હાલે છે જે ટકોરો મારે અને રણકોટો બોલે. બોદાના સ્થાન આ ભક્તિ માર્ગ. કામ ક્રોધ લોભ મોહ થકી જેને ગળે દીધી ફાંસી, ભક્તિ શુરવીરની સાચી. લીધા પછી ફાંસી ન મૂકે. આ તો થોડાક દી મંદિરે આવે પછી આપણે ક્યાંક મળે કે કેમ હમણાં મંદિરે નથી દેખાય, તો કે આપણે હવે બંધ કર્યું છે. લે આ લે, પેલા કે અહીંયા આવતા હતા ને હવે તમે, તો કે આપણે હવે બંધ કર્યું, હવે ઓલપા જાય છે. લે ઘડીકમાં તો રંગ બદલી જાય. હવે ઈ હું ભક્તિ કરતા હતા. ભક્તિ એ શુરવીરનું મેદાન છે, કોઈ નમાલાની કેડી જ નથી. આપણે એવું બોલીએ કે એમાં હું ભક્તિ, પણ ભક્તિ શુરવીર માણસનું કામ છે. ભક્તિ, દાતારી અને શુરવીરતા આ ત્રણના જન્મ થાય. ભક્તિ કરવા વાળાનો જન્મ થાય, યાદ રાખજો. માના ઉદરમાં હોય ને ત્યાં જ એને ભક્તિના રંગ હોય. ઘણી આપણે અમે આજે જ હું મારા ઉતારે અમારે કનુભાઈને ત્યાં મારો ઉતારો છે, મારે કનુભાઈને ત્યાં બધા બહેનો બધા બેઠા હતા, હું કહેતો હતો બાળક હજી હોય ને ત્યાં ઘણી વખત ભગવાનને એમ નિમા કરે, પગે લાગે, એવું કરે ને ભગવાન વધારે વાલા લાગે. એવું બાળકમાં આપણે પણ જોઈએ. એનું કારણ શું? તો કે એ માના ઉદરમાં હોય ને ત્યાં ને ભક્તિના રંગ લાગ્યા હોય. બાપ ઈ જ આ મંદિરો એમાં આવે. બાકી આમ કહીએ કોટલા ભાંગતા હોય ખૂણામાં જ નહીં, પણ ભગવાનના મંદિરે ન આવી શકાય, કમાણી વગેરે અહીંયા ન અવાય.
જેની પાસે કમાણીઓ છે એ લોકો ઘરમાં ન રહી શકે. ખબર પડે કે અહીંયા કથા બેઠી છે બાપ, ઘરે કેમ રહી શકે બાપ? ભક્તિનો માર્ગ છે શુરાના, નથી કાયરોના કામ. ભક્તિ દાતારી ને શુરવીરતા એનો જન્મ થાય, એટલું બાપ યાદ રાખજો બાપ. તો ભગવાનના નામનો મહિમા બ્રહ્માએ નારદજીને આગળ કહ્યું કે હે નારદ, જ્યાં સુધી માનવ શિવ પૂજન કરતો નથી ત્યાં લગી માનવને ચાર પ્રકારના કષ્ટ સહન કરવા પડે. આધિ, વ્યાધિ, ઉપાધિ. શિવ પૂજન કરે, પ્રાતકાળમાં જાગૃત થઈ શ્રદ્ધા ભાવથી ભગવાનનું સ્મરણ છે સ્મરણ કરવું. તે પછી નિત્ય કર્મ કરવા પરવારી સ્નાન સંધ્યા પૂર્ણ કર્યા પછી પૂજન વિધિનો આરંભ પછી વાલા કરવો. દેવ મંદિરમાં જવું, પૂજાની સામગ્રી સાથે લઈ જવી, આસન ગ્રહણ કરવું, પોતાના પૂજનનું આસન સાથે રાખવું. બાપ મહિમા છે પૂજાના આસનનો બાપ. તેમજ આસમન કરી પ્રાણાયામ કરી શિવનું ધ્યાન ધરવું. પછી અર્ઘ્ય પાદ્ય આસમાન અર્પિત કરી ગંધ ધૂપ દીપ પ્રગટાવી શિવલિંગને પૂજન કરવો. આહવાહન બાદ આસન અર્પણ કરતા ભગવાનને પ્રસન્ન કરવા વામદેવાય નમઃ, જ્યેષ્ઠાય નમઃ, શ્રેષ્ઠાય નમઃ, રુદ્રાય નમઃ, કાલાય નમઃ મંત્ર બોલી ભગવાનને પ્રસન્ન સે પ્રસન્ન કરવા બાપ. ત્યારબાદ પંચામૃત ગંગાજળ તીર્થના જળોથી ભગવાનને અભિષેક સે અભિષેક કરવો. એ સદનો મંત્રપૂર્વક કરેલી પૂજા સર્વ પ્રકારે ફળ આપનારી છે. શિવ પૂજનમાં રુદ્ર સૂક્ત, નીલ સૂક્ત અથવા તો સારી વેદના સૂક્તના પાઠ પણ કરી શકાય. પુરુષ સૂક્તથી પણ ભગવાન મહાદેવનું પૂજન કરી શકે. શિવલિંગ એ સાક્ષાત ભગવાન શિવ તત્વ છે, શિવ સ્વરૂપ છે બાપ. વિધિપૂર્વક શિવની લિંગનું પૂજન કરવાથી અને સાથે પંચાક્ષર મંત્રથી પૂજન કરવાથી નમઃ શિવાય એમનું સ્મરણ કરવાથી ભગવાન શિવ અતિ પ્રસન્ન બને છે બાપ. અને ત્યાર પછી શિવ પૂજાના વિધાનમાં ઘણા લોકો પુરુષ સૂક્ત એક મંત્રથી ષોડશોપચાર પૂજા પણ કરે છે. પંચવિધિથી પણ કોઈ પૂજા કરે. શિવજી એ નિર્ગુણ અને સગુણ રૂપે ભક્તિ રહેલી છે, નિરાકાર છે બાપ.
અનંત સત્ય સ્વરૂપ ભગવાન ભવરૂપી સંસારના ભયમાંથી મુક્ત કરનારો મહાદેવ. જગતમાં જે કંઈ મને તમને ભ્રાંતિઓ છે એ ભ્રાંતિમાંથી પણ દૂર કરનારો એવા ભગવાન શિવ નામનો મહિમા અહીંયા ગવાયો અને કહ્યું એ ભગવાન દેવો એના શિવલિંગો છે, એમનો હવે અમને મહિમા કહો. બ્રહ્મા નારદજીની કથા કહે. પ્રયાગના ક્ષેત્રની અંદર સૂતજી અનેક મુનિઓનો સમૂહ બેઠો છે, એમાં સૂતજી પણ આ શિવ કથા પ્રયાગના કિનારા ઉપર આ કથા કહી રહ્યા છે. અને હું પણ એક મહાદેવની કૃપાથી આપની આગળ શિવ મહાપુરાણ કથા કહું. તો વિષ્ણુ ભગવાને પણ જ્યારે માગણી કરી હતી કે અમને સંભળાવો આટલા શાંતા લિંગ, એની માગણી કરવામાં જ્યારે બધા દેવતાઓ આવી, તેથી વિષ્ણુ ભગવાને વિશ્વકર્માને આજ્ઞા કરવામાં આવી. વિશ્વકર્મા ભગવાનને કહ્યું કે હે વિશ્વકર્મા પ્રભુ, તમે અબઘડી અમારી આજ્ઞા અનુસાર મહાદેવ પ્રભુ શિવના લિંગનું તમે સર્જન કરો અને આ બધાય દેવતાઓનો મહાદેવ શિવના તરફની લાગણીઓ અને ભાવ છે તો બધાને તમે શિવલિંગ અર્પણ કરો. આ આદેશ મુજબ વિશ્વકર્મા હતા એ કામે લાગ્યા છે. અનેક પ્રકારના શિવલિંગ હતા એ બનાવાયા. હવે ઇન્દ્રદેવ હતા, બધાને જેવા અધિકાર હતા ને એ પ્રમાણે શિવલિંગ આપવામાં આવ્યા છે. બરોબર ધ્યાનથી કથા સાંભળજો બાપ. આપણો અધિકાર સિદ્ધ બને, આપણી લાયકાત હોય ને એટલું ભગવાન આપે. એક યાદ રાખવાનું, આપણી લાયકાતથી વધારે જ્ઞાન ન મળે, આપણી લાયકાતથી વધારે સંપત્તિ ન મળે, આપણી લાયકાતથી વધારે સુખ ન મળે. બરાબર ધ્યાનથી સાંભળજો. આપણે લાયક નથી બન્યા, બીજાનું જોઈને બળતરા કર્યા કરે. અમે તો રાતથી બળ કરીએ પણ અમારે મેળ નથી આવતો, નહીં આવે. પહેલાના જન્મમાં કથા સાંભળવા નહોતા ગયા, હવે અત્યારે મણો જવા એટલે બધું રાગે પડી જાય. સંચિત કર્મ જોઈશે, મારું ને તમારું કર્મ જ નથી અને ચિંતા કરવી એ વિષય ખોટો છે. કથામાં જવું નથી, દાન કરવા નથી, પુણ્ય કરવું નથી, કોઈ દી બે પગ લઈને મંદિરે નથી જવું, લગ્નમાં આખો દી કૂદકા મારે. કોકને કંકોત્રી આવે તો કે હું તો જાય છે જ લગ્નમાં, મને તો બાઈએ બહુ કીધું છે તો ન્યા જા. અહીંયા બાપુએ ઘણું કીધું હોય, દાદાએ કીધું તો લલિત દાદાએ એ બધા બાપા કથામાં આવતા રહેજો. અહીંયા આ પ્રમુખે બધાને આગ્રહ કર્યો. પણ બાપ આપણે સને આ માયામાં માયા માયાના જીવડા છીએ, પ્રભુના દ્વારે જલ્દી જતા નથી. દુઃખનું કારણ એ મને દેખાયું છે કે દુનિયામાં દુઃખનું કારણ એ મારું ને તમારું કર્મ છે બાપા.
તો આપણો જે અધિકાર હોય એ પ્રમાણે બધું જ મળે છે. અધિકાર સિદ્ધ થવો જોઈએ તો બધું જ મળી જાય. હા, ઈચ્છા ન કરવી પડે. ગાલિબ ન કર હુજુર મેં બાર બાર અરજ, જાહિર હે તેરા હાલ ઉનકો કહે બગર. ભગવાનની પાસે માગવું પડે ને એવો દેવ જ નથી. લ્યો, એની પાસે માગવું જ ન પડે એવા દેવ છે આ બાપ. ભગવાનની પાસે માગવું પડે? બાપને ખબર જ હોય મારા દીકરાની શાની જરૂર છે બાપ. હા, એક ખરું છે, એની સામે આવવું પડે. પછી ઘરે બેઠા બેઠા વાતો કર્યા કરો તો ન થાય. અહીંયા લખ્યું છે કે ભગવાનની સન્મુખતા, ભગવાનની સામે આવો, એના શરણમાં બેસવાનું કહ્યું છે. યાદ રાખજો, પ્રભુના શરણમાં બેસો તો જ ફળ મળે, બાકી નથી મળતું. ભગવાનની સન્મુખ જીવ થઈ જાય એટલે ભગવાનને ખબર પડી જાય. આ બધા શ્રીમદ ભાગવતની કથાઓ સાંભળી જ છે કે સુદામો પોરબંદરમાં રહેનારો એક ઝૂંપડીમાં રહેતો હતો, પણ સુશીલાને એવું લાગ્યું કે આનો મિત્ર જ કૃષ્ણ છે, તો કોઈ દિવસ એનો મિત્ર ગરીબ ન હોઈ શકે બાપ. કોઈ કારણ છે એટલા માટે સુશીલાએ આગ્રહ કરીને કહ્યું કે તમે એકવાર દ્વારિકામાં જાઓ, એકવાર દ્વારકા જાઓ. દ્વારકા જવાનો મૂળ હેતુ આ હતો સુશીલાનો. સુશીલાને કહ્યું, સુદામને એમ કે છે મારા મિત્ર પાસે હું માગવા નહીં જાઉં. અયાસક વ્રત હતું સુદામા. તો કહ્યું કે તમે એને કંઈક દેવા જાઓ. આજુબાજુના ઘરેથી પૌવા ભેગા કરી અને સુદામદેવને પોટલીમાં બાંધીને આપ્યા અને સુદામદેવે પૌવા લઈ અને દ્વારકા આવ્યા. દ્વારકા શા માટે મોકલ્યા? તો સુશીલા એમ કહે છે કે જ્યાં સુધી ભગવાનની સન્મુખ ન જવાય ત્યાં સુધી દરિદ્રતા નહીં જાય. અને એકવાર સુદામો કૃષ્ણની સામે ગયા અને તરત એ સુદામા હતું ને નગરી, એમાં સુદામા પૂરી ખડી થઈ ગઈ. બાપ, ભગવાનની સન્મુખ થઈ જાઓ બાપ. બસ એકવાર મંદિરે આવો, એકવાર કથામાં હામાં બેહો. ગાલિબ ન કર હુજુર મેં બાર બાર અરજ જાહિર હે તેરા હાલ ઉનકો કહે બગર. એને કેવું જ ન પડે કે મારે એટલી મુશ્કેલી છે બાપ. બાપને ખબર જ હોય મારા દીકરાઓને શાની જરૂર છે બાપ. ભગવાનના દ્વારે આવવું પડે બાપ. અને જ્યાં સુધી તમે ન આવો ત્યાં સુધી ભક્તિ નબળી. એટલે કહ્યું બાપ કે જન્મ દે સંતને આપે જનેતા એ જગ
જન્મ દે સંતને તે જનેતા તે જ કહેવાય, અગર શૂરો અગર દાતા, ગુણો જે નાશ કલગાય.
જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય, એ જનેતા એ જ કહેવાય, એ જનેતા એ જ કહેવાય. બોલો રુદ્રેશ્વર મહાદેવ કી જય. હા, થોડી વાર કથાને વિરામ. આઈસ્ક્રીમ આવ્યો, બધા ખાઈ લો તમે તારો. જમાવટ છે હો. આવું બધું આવતું રહે ને તો કથામાં આપણને બધાને મજા આવે. કેમ લાગે તમને?